dhoran સાત વિષય સંસ્કૃત સત્ર બે પાઠ ત્રણ સુભાષિતાની સુભાષિતો સ્વાધ્યાય. પ્રશ્ન એક, નીચેના શબ્દો શુદ્ધ ઉચ્ચારણ સાથે મોટેથી બોલો. જલમન્નમ, પાષાણખંડેષુ, રત્નસંજ્ઞા, શુષ્ક વૃક્ષા ચ, ષડેતે વર્તન્તે, સિદ્ધયંતિ, દ્રષ્ટિપૂતમ, પિબે જલમ, શાસ્ત્રપૂતામ. ત્યાર પછી પ્રશ્ન બે, પાદ પૂર્તિ કરો એટલે કે શ્લોક પૂર્તિ કરો. એક, પૃથિવ્યામ ખાલી જગ્યા વિધીયતે. ઉત્તર, પૃથિવ્યામ ત્રીણી રત્નાની જલમન્નમ સુભાષિતમ મૂઢેહ પાષાણખંડેષુ રત્નસંજ્ઞા વિધીયતે. એનું ગુજરાતી જોઈએ. પૃથ્વી પર જળ, અન્ન અને સુભાષિત એમ ત્રણ રત્નો છે. મૂર્ખ માણસો પથ્થરના ટુકડાઓને રત્ન એવું નામ આપે છે. બે, ઉદ્ધમઃ ખાલી જગ્યા સહાયકૃતઃ. ઉત્તર, ઉદ્ધમઃ સાહસમ ધૈર્ય બુદ્ધિઃ શક્તિઃ પરાક્રમઃ ષડેતે યત્ર વર્તન્તે તત્ર દેવઃ સહાયકૃત. જેનો અનુવાદ જોઈએ. ઉદ્ધમ, સાહસ, ધીરજ, બુદ્ધિ, શક્તિ અને પરાક્રમ આ છ ગુણો જ્યાં હોય છે ત્યાં દેવ સહાય કરે છે. ત્યાર પછી ત્રણ, દ્રષ્ટિપૂતમ ખાલી જગ્યા સમાચરેત. ઉત્તર, દ્રષ્ટિપૂતમ ન્યસેત પાદમ વસ્ત્રપૂતમ પીબે જલમ શાસ્ત્રપૂતામ વદેત વાણી મનઃ પૂતમ સમાચરેત. અનુવાદ જોઈએ. નજરથી શુદ્ધ કરેલું પગ મૂકવું જોઈએ, વસ્ત્રથી ગાળેલું પાણી પીવું જોઈએ, શાસ્ત્રથી શુદ્ધ કરેલી વાણી બોલવી જોઈએ, મનથી પવિત્ર કરેલું આચરણ કરવું જોઈએ. ત્યાર પછી પ્રશ્ન ત્રણ, સુભાષિતોના આધારે નીચેની ખાલી જગ્યા પૂરો. એક, નમંતી ફલીનો વૃક્ષાઃ, જેમાં ફલીનો છે એ ખાલી જગ્યાનો જવાબ છે. બે, સુપ્તસ્ય સિંહસ્ય મુખે મૃગાઃ ન પ્રવિશંતિ. ત્રણ, દ્રષ્ટિપૂતમ ન્યસેત પાદમ. ચાર, શાસ્ત્રપૂતામ વદેત વાણી. પાંચ, ઉદ્યમેન હિ સિદ્ધયંતિ કાર્યાણી.
ત્યાર પછી પ્રશ્ન ચાર, કૌંસમાં આપેલ શબ્દો વડે ઉદાહરણમાં બતાવ્યા પ્રમાણે વાક્યો બનાવો અને બોલો. અહીં કૌંસમાં શબ્દો આપેલા છે વસુધૈવ, રાજ્યમેવ, ગ્રામ એવ, રાષ્ટ્રમેવ. ઉદાહરણ આપેલું છે વસુધૈવ કુટુંબકમ. તેવી જ રીતે બીજા વાક્યો જોઈએ. એક, રાજ્યમેવ કુટુંબકમ. બે, ગ્રામ એવ કુટુંબકમ. ત્રણ, રાષ્ટ્રમેવ કુટુંબકમ. ત્યાર પછી પ્રશ્ન પાંચ, કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી ઉદાહરણમાં બતાવ્યા પ્રમાણે વાક્ય બનાવીને બોલો અને લખો. અહીં કૌંસમાં શબ્દો આપેલા છે ધર્મઃ, સફલતા, વિજયઃ, પરિશ્રમઃ, રમન્તે દેવતાઃ, નાર્યસ્તુ પૂજ્યન્તે, ક્રોધઃ, વિનાશઃ, સ્વચ્છતા, પ્રભુતા, સંઘઃ, શાંતિ. ઉદાહરણ આપેલું છે યત્ર પરિશ્રમઃ તત્ર સફલતા, એટલે કે જ્યાં પરિશ્રમ અથવા તો મહેનત છે ત્યાં સફળતા છે. તે જ રીતે બીજા વાક્યો બનાવીએ. એક, યત્ર ધર્મઃ તત્ર વિજયઃ, જ્યાં ધર્મ છે ત્યાં વિજય છે. બે, યત્ર નાર્યસ્તુ પૂજ્યન્તે તત્ર દેવતા રમન્તે, એટલે કે જ્યાં નારીને પૂજાય છે ત્યાં દેવતા વસે છે. ત્રણ, યત્ર ક્રોધઃ તત્ર વિનાશઃ, જ્યાં ક્રોધ છે ત્યાં વિનાશ છે. ચાર, યત્ર સ્વચ્છતા તત્ર પ્રભુતા, જ્યાં સ્વચ્છતા છે ત્યાં પ્રભુ છે. પાંચ, યત્ર સંઘઃ તત્ર શાંતિઃ, જ્યાં સંઘ છે ત્યાં શાંતિ છે. ત્યાર પછી પ્રશ્ન છ, ઉદાહરણમાં બતાવ્યા પ્રમાણે રૂપો બનાવો. અહીં ઉદાહરણ આપેલું છે સિંહ પ્રથમા એક વચન, સિંહસ્ય ષષ્ઠી એક વચન, એટલે કે સિંહ શબ્દ છે એ પ્રથમ એક વચનમાં આપેલું છે, જ્યારે સિંહસ્ય ષષ્ઠી એક વચનનું રૂપ છે. તેવી જ રીતે આપણે બીજા શબ્દોને ષષ્ઠી એકવચનના રૂપમાં ફેરવીએ. વાનરઃ વાનરસ્ય, શુકઃ શુકસ્ય, પર્વતઃ પર્વતસ્ય, પુત્રઃ પુત્રસ્ય, શંકરઃ શંકરસ્ય, તારકઃ તારકસ્ય, મૂષકઃ મૂષકસ્ય, કપોતઃ કપોતસ્ય, ગજઃ ગજસ્ય, મયુરઃ મયુરસ્ય. ત્યાર પછી પ્રશ્ન સાત, નીચે આપેલ વિકલ્પોમાંથી યોગ્ય વિધાન પસંદ કરી પ્રશ્નોના જવાબ લખો. એક, કે કદાચન ન નમંતી.
ઓપ્શન અ ગુણીનો જનાઃ કદાચન ન નમંતી, બ ફલિનો વૃક્ષાઃ કદાચન ન નમંતી, ક મૂર્ખાઃ કદાચન ન નમંતી. જવાબ છે ક મૂર્ખાઃ કદાચન ન નમંતી. ત્યાર પછી બે, કેન કાર્યાણી સિદ્ધ્યંતી? ઓપ્શન અ ઉદ્યમેન કાર્યાણી સિદ્ધ્યંતી, બ ભાગ્યેન કાર્યાણી સિદ્ધ્યંતી, ક મનોરથે કાર્યાણી સિદ્ધ્યંતી. જવાબ છે અ ઉદ્યમેન કાર્યાણી સિદ્ધ્યંતી. ત્રણ, કીદૃશમ જલમ પીબેત? ઓપ્શન અ દ્રષ્ટિપૂતમ જલમ પીબેત, બ વસ્ત્રપૂતમ જલમ પીબેત, ક મનઃપૂતમ જલમ પીબેત. જવાબ છે બ વસ્ત્રપૂતમ જલમ પીબેત. ત્યાર પછી પ્રશ્ન આઠ, ઉદાહરણમાં બતાવ્યા પ્રમાણે ક્રિયાપદ પરિવર્તન કરો. આપેલા ધાતુઓના યોગ્ય રૂપો બનાવો. અહીં ઉદાહરણ આપેલું છે પા કૌંસમાં પીબ પીબેત. પીબેત એ વિધ્યર્થ અન્ય પુરુષ એકવચનનું રૂપ છે. તેવી જ રીતે આપણે નીચે આપેલા ક્રિયાપદોને વિધ્યર્થ અન્ય પુરુષ એકવચનના રૂપો લખવાના છે. ચર તો ચરેત. ચરેત એ વિધ્યર્થ અન્ય પુરુષ એકવચનનું રૂપ છે. લીખ લિખેત, પઠ પઠેત, દૃશ અથવા પશ્ય તો પશ્યેત, વદ વદેત. ત્યાર પછી પ્રશ્ન નવ, ઉદાહરણમાં બતાવ્યા પ્રમાણે ક્રિયાપદમાં પરિવર્તન કરો. આપેલા ધાતુઓના યોગ્ય રૂપો બનાવો. અ ઉદાહરણ નમ નમંતી. નમંતી એ વર્તમાનકાળ અન્ય પુરુષ બહુવચનનું રૂપ છે. એ જ રીતે નીચે આપેલા ક્રિયાપદોના વર્તમાનકાળ અન્ય પુરુષ બહુવચનના રૂપો લખવાના છે. ખાદ ખાદંતી, જેમાં ખાદંતી એ વર્તમાનકાળ અન્ય પુરુષ બહુવચનનું રૂપ છે.
લીખ લિખંતિ, પત પતંતિ, ક્રીડ ક્રીડંતિ, પઠ પઠંતિ, ગમ ગચ્છ ગચ્છન્તિ, દ્રશ કૌંસમાં પશ્ય પશ્યંતિ, ધાવ ધાવંતિ, પા પીબ પીબંતિ, વદ વદંતિ.
ઉદાહરણ મુજબ નીચે આપેલા નામોના યોગ્ય રૂપો બનાવો. બ અહીં ઉદાહરણ આપેલું છે વૃક્ષઃ. વૃક્ષઃ એ પ્રથમા એકવચન છે, વૃક્ષા એ પ્રથમા બહુવચન છે. વૃક્ષ એટલે કે એક વૃક્ષ અને વૃક્ષાઃ એટલે કે એકથી વધારે વૃક્ષો. મયુરઃ મયુરાઃ એટલે કે મયુરઃ એટલે મોર અને મયુરાઃ એટલે ઘણા બધા મોર. દેવઃ દેવાઃ, મૂર્ખઃ મૂર્ખાઃ, મૃગઃ મૃગાઃ, દંતઃ દંતાઃ, પર્વતઃ પર્વતાઃ, પુરુષઃ પુરુષાઃ, તારકઃ તારકાઃ.